નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
જાફરાબાદ તાલુકાના ટીંબી ગામમાં પશુ ચરાવવા પરમાર ભીખાભાઈ રાણાભાઈ સોમનાથ નેશનલ હાઈવે ટીંબી છાસઠ કેવી સબસ્ટેશનની બાજુમાં માલઢોર ચરાવતા હતા. ભીખાભાઈના કુટુંબી ગંભીરભાઈ ગોહિલ ટીંબીથી તેમના માલ ચરાવતા હતા. સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે પર સાઈડમાં ભીખાભાઈ રાણાભાઈ પરમાર અને અજાણ્યા વાહન ચાલક અડફેટે લેતા ગંભીર ઈજા થતા મોત નીપજ્યું હતું અને અજાણ્યા વાહન ચાલક નાસી છૂટ્યો, જેથી ભીખાભાઈના રાણાભાઈના કુટુંબી ભાઈ જીલુભાઈ પરમારે પોલીસ ફરિયાદ નોંધાવીને તપાસ હાથ ધરી. અકસ્માત થનાર ભીખાભાઈ રાણાભાઈનો પુત્ર બાજુના ગામમાં ઉના તાલુકાના ગાંગડા ગામમાં રહે છે, મજૂરી કામ કરે છે. સંજયભાઈનું નિવેદન છે કે વહેલી તકે નાસી છૂટેલ વાહન ચાલક આરોપીને વહેલી તકે કાર્યવાહી કરીને પકડી પાડવામાં આવે તેવી માંગ કરી છે. રિપોર્ટર અભી ચોવટિયા, અભી ક્રાઇમ ન્યૂઝ, સુરત.